તો મિત્રો, અમેરિકા અને ઈરાન વચ્ચે વાતચીતમાં કોઈ ઉકેલ ન આવતા ટેન્શન વધી ગયું છે. યુદ્ધ નજીકમાં હોવાની સંભાવના હાલ ઊંચી થઈ ગઈ છે. સોના અને ચાંદીના ભાવમાં મચી ગયો છે હાહાકાર. તો આજની વાત આગળ કરતા પહેલા વિડીયો લાઈક કરી નવા મિત્રો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું, ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. ઈરાન અને અમેરિકા વચ્ચે જે વાતચીત થઈ રહી છે તે અત્યારે અનિર્ણિત રહી છે, જેને લઈને અમેરિકાએ ફરીથી ધમકી આપી છે ઈરાન ઉપર હુમલો કરવાની. આ બાજુ ઈરાને કહ્યું છે કે અમને કોઈ પણ પ્રકારનું પ્રેશર અસર કરશે નહીં અને બંદૂકની અણીએ અમે વાતચીત નહીં કરીએ. આ ઘટનાક્રમ બાદ ટેન્શન વધી જતા દુનિયાભરમાં હાલ ઈરાન અમેરિકા વચ્ચે યુદ્ધ ફાટી નીકળવાની જે શક્યતા વધી ગઈ છે તેનો હડકંપ મચી ગયો છે. આ બાજુ રશિયા યુક્રેન યુદ્ધ પણ ઝડપથી પૂરું થાય તેવી કોઈ સંભાવના નથી દેખાઈ રહી. ઝેલેન્સ્કીએ કહ્યું છે કે રશિયા હાલ મોટા હુમલાઓ કરી રહ્યું છે યુક્રેન ઉપર, તેનો અમે જવાબ આપશું અને અમેરિકા ઈચ્છે છે કે જૂન પહેલા કોઈ પણ ભોગે આ યુદ્ધ સમાપ્ત થાય, તો જૂન સુધી આ યુદ્ધ પૂરું થાય તેવી શક્યતા હાલ ઘટી ગઈ છે. અને આ બંને બાબતો જે જીઓપોલિટિકલ ટેન્શન વધી રહ્યું છે તે સોના અને ચાંદીના ભાવ ઉપર હાલ મોટી અસર કરી રહ્યું છે. ભારતીય શેર બજારમાં આજે તેજીનો માહોલ જોવા મળ્યો. સપ્તાહના પ્રથમ દિવસે સોમવારે નવ ફેબ્રુઆરીએ બપોરે એકને સત્તાવીસ મિનિટે સેન્સેક્સમાં ચારસો એકત્રીસ પોઈન્ટ અને નિફ્ટીમાં એકસો ચોપન પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. ઇકોનોમિક ડેટાની વાત કરીએ તો આ સપ્તાહે અમેરિકા જાહેર કરવાનું છે ખૂબ અગત્યના ઇકોનોમિક ડેટા, જે સોના ચાંદીના ભાવ ઉપર મોટી અસર કરશે. દસ ફેબ્રુઆરી મંગળવારે U S core retail sales data જાહેર થશે. બુધવારે નોન ફાર્મ પેરોલ ડેટા અને અનએમ્પ્લોયમેન્ટ રેટ ડેટા જાહેર થશે, જેને લઈને મોટી વધઘટ થશે સોના અને ચાંદીના ભાવમાં. ત્યારબાદ ગુરુવારે અનએમ્પ્લોયમેન્ટ ક્લેમ ડેટા અને શુક્રવારે યુએસ કોર સીપીઆઈ ડેટા જાહેર થશે. ટૂંકમાં શુક્રવાર સુધી રોજ અલગ અલગ ડેટા આવશે અને રોજ સાંજે સોના ચાંદીના ભાવમાં મોટી ઉથલપાથલ જોવા મળી શકે છે. આ ડેટાને લઈને સોના અને ચાંદીના ભાવ માટે આ સપ્તાહના અગત્યના ટેકનિકલ લેવલ શું રહેશે તેના ઉપર નજર કરીએ તો સોના માટે આ સપ્તાહે ચાર હજાર પાંચસો પિસ્તાલીસ નીચે અગત્યનો સપોર્ટ લેવલ રહેશે અને ઊંચામાં બાવનસો ચોત્રીસ અગત્યનો રેઝિસ્ટન્સ રહેશે. બાવનસો ચોત્રીસ કુદાવે તો સોનું પંચાવનસો ડોલર સુધી જઈ શકે અને પિસ્તાલીસો પિસ્તાલીસ તોડે તો એકતાલીસો ડોલર સુધી પણ ગબડી શકે. મોટી વધઘટના એંધાણ દેખાઈ રહ્યા છે. ચાંદીના ભાવના લેવલ ઉપર નજર કરીએ તો નીચામાં ત્રેસઠ પોઈન્ટ છન્નું ડોલર અગત્યનો સપોર્ટ લેવલ છે, કે તૂટે તો વધુ સોનું ચાંદી નીચે જાય. ઊંચામાં બાણું પોઈન્ટ ચૌદ અગત્યનો રેઝિસ્ટન્સ, જો કુદાવે તો ફરીથી સો ડોલરની ઉપર જઈ શકે છે ચાંદીના ભાવ.
ચાંદીના ભાવ ઉપર નજર કરીએ, એક મહિનાનો ચાંદીના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. ત્રીસ જાન્યુઆરીએ એકસો એકવીસ ડોલરની ઊંચાઈએથી ધડાધડ તૂટ્યા બાદ ચાંદીમાં સતત છેલ્લા નવ દિવસથી બે તરફી મોટી વધઘટનો માહોલ જોવા મળી રહ્યો છે. છેલ્લા એક સપ્તાહના ચાર્ટ ઉપર નજર કરીએ તો ચાંદીએ ચાર ફેબ્રુઆરીએ નેવું ડોલરની સપાટી કુદાવ્યા બાદ ફરીથી મોટો કડાકો પાંચ ફેબ્રુઆરીએ જોવા મળ્યો. ત્યારબાદ છ ફેબ્રુઆરીએ વધુ ઘટ્યા બાદ અચાનક ચાંદીના ભાવમાં છેલ્લા બે દિવસથી ફરીથી તેજીમય માહોલ જોવા મળી રહ્યો છે. આજના દિવસના ચાર્ટ ઉપર નજર કરીએ તો આજે સોમવારે સપ્તાહના પ્રથમ દિવસે આંતરરાષ્ટ્રીય માર્કેટ ખુલતાની સાથે ચાંદીના ભાવમાં ઉછાળો જોવા મળ્યો. ઇઠોતેર ડોલરની નીચી સપાટીએથી ઉછળી અને બ્યાસી ડોલરની ઉપર એક તબક્કે બોલાઈ ગઈ આંતરરાષ્ટ્રીય ચાંદી. ત્યારબાદ હજુ મજબૂતી સાથે બે તરફી વધઘટ જોવા મળી રહી છે. ચાંદીના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં ઇઠોતેર પોઈન્ટ ઝીરો એક ડોલર અને ઊંચામાં બ્યાસી પોઈન્ટ છેતાલીસ ડોલર જોવા મળી. ટૂંકમાં સાડા ચાર ડોલર જેટલો ઉછાળો ચાંદીના ભાવમાં આજે જોવા મળી ગયો છે. ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહી છે ચાંદી તેના ઉપર નજર કરીએ તો એંસી પોઈન્ટ બ્યાસી ડોલર આંતરરાષ્ટ્રીય ચાંદીનો ભાવ અને એક કિલો અઠ્ઠાણું પોઈન્ટ બે ચાંદી ચોરસાનો ભાવ આજે બે લાખ ચોસઠ હજાર રૂપિયા, એક કિલો નવસો નવ્વાણું ચાંદી બે લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા, નવસો નવ્વાણું જીએસટી ચાંદી બે લાખ સડસઠ હજાર સાતસો રૂપિયા સુધી બોલાઈ ગયો છે. ચાંદીનો ભાવ આજે એક તબક્કે ઉછળી અને બે લાખ સિત્તેર હજાર સુધી ચાંદી ચોરસા બોલાઈ ગયા હતા. ત્યારબાદ તેમાં ઘટાડો થયો, પરંતુ ફરીથી મજબૂતી અત્યારે હાલ દેખાઈ રહી છે અને બપોરે અઢી વાગ્યે ચાંદી ચોરસાનો ભાવ ફરીથી બે લાખ અડસઠ હજાર સુધી પહોંચી ગયો છે. ટૂંકમાં મોટી ઉથલપાથલ ચાંદીના ભાવમાં હાલ થઈ રહી છે. એમસીએક્સ ચાંદી માટે આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો બે લાખ સાઠ હજાર ત્રણસો ચોપન ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ બે લાખ બાસઠ હજાર છસો પંચાવન અને બે લાખ અઠ્ઠાવન હજાર ચારસો બેતાલીસ નીચે સેલ કોલ માટે એન્ટ્રી કરી શકાય. ટાર્ગેટ બે લાખ છપ્પન હજાર એકસો સુડતાલીસ કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. ઝડપથી સોનાના ભાવની વાત કરીએ તો સોનાના ભાવનો એક મહિનાનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. એક મહિનામાં ભલે બાર ટકાનો ઉછાળો જોવા મળ્યો હોય, પરંતુ છેલ્લા દસ દિવસથી સોનાના ભાવમાં બે તરફી ભયંકર વધઘટ હાલ થઈ રહી છે. ઊંચામાં છપ્પનસો પંચાણું ડોલર અને નીચામાં પિસ્તાલીસો ડોલરની અંદર સુધી આ મહિનામાં જ સોનું જોવા મળ્યું. ટૂંકમાં એક હજાર ડોલરની વધઘટ જોવા મળી છે. છેલ્લા છ દિવસથી તેમાં ભયંકર ઉથલપાથલ થઈ રહી છે. છેલ્લા એક સપ્તાહનો સોનાના ભાવનો ચાર્ટ તમે જોઈ રહ્યા છો. ચાર ફેબ્રુઆરીએ સોનાના ભાવમાં જે જબરદસ્ત ઉછાળો જોવા મળ્યો અને એકાવનસો ડોલરનું લેવલ જોવા મળ્યું, પરંતુ ત્યારબાદ તેમાં કડાકો બોલી ગયો અને છ ફેબ્રુઆરીએ ફરીથી સુડતાલીસો ડોલરની નીચે ગબડી ગયું આંતરરાષ્ટ્રીય સોનું. ત્યારબાદ છેલ્લા બે દિવસથી ફરીથી તેમાં મજબૂતી જોવા મળી છે, ઉછાળો જોવા મળ્યો છે.
આજે સપ્તાહના પ્રથમ દિવસે સોમવારે આંતરરાષ્ટ્રીય માર્કેટ ખુલતાની સાથે જ સોનાના ભાવ ઉછળી ગયા અને ચાર હજાર નવસો સાઠ ડોલરની નીચી સપાટીએથી ઉછળી અને પાંચ હજાર પચાસ ડોલરની નજીક સુધી બોલાઈ ગયું આંતરરાષ્ટ્રીય સોનું. ત્યારબાદ બે તરફી વધઘટ વચ્ચે હજુ પણ સોનાના ભાવ મજબૂતી સાથે પાંચ હજાર ડોલરની ઉપર ટકી રહ્યા છે. સોનાના ભાવની આજના દિવસની રેન્જ નીચામાં ચાર હજાર નવસો એકસઠ ડોલર અને ઊંચામાં પાંચ હજાર છેતાલીસ ડોલર જોવા મળી. એમસીએક્સ ગોલ્ડ માટે આજના દિવસના બાય અને સેલ કોલ ઉપર નજર કરીએ તો એક લાખ છપ્પન હજાર પાંચસો પંચોતેર ઉપર બાય કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ એક લાખ સત્તાવન હજાર ત્રણસો પંદર અને એક લાખ પંચાવન હજાર આઠસો સાડત્રીસ નીચે સેલ કોલ માટે એન્ટ્રી ટાર્ગેટ એક લાખ પંચાવન હજાર એકસો ત્રણ ગણી શકાય. કોલ ઇન્ટ્રાડે પૂરતા અને ફક્ત સમજૂતી માટે જ છે. સોનાના ભાવ ઉપર નજર કરીએ, ગુજરાતના શહેરોમાં શું ભાવમાં વેચાઈ રહ્યું છે ચોવીસ કેરેટ, બાવીસ કેરેટ સોનું? અમદાવાદમાં આજે ચોવીસ કેરેટ બિલ વગર સોનાનો ભાવ એક લાખ એકસઠ હજાર એકસો ત્રીસ રૂપિયા બપોરે બે વાગ્યે નોંધાયો છે. એ પહેલાં સોનાનો ભાવ વધી અને એક લાખ બાસઠ હજાર પાંચસો સુધી બોલાઈ ગયો હતો. બાવીસ કેરેટ સોનાનો ભાવ એક લાખ સુડતાલીસ હજાર પાંચસો પચાસ અને ચોવીસ કેરેટ વિથ જીએસટી સોનું એક લાખ સાઠ હજાર ત્રણસો રૂપિયાના ભાવમાં વેચાઈ રહ્યું છે. સુરત, રાજકોટ, વડોદરા, ભાવનગર, ભુજ, જુનાગઢ, જામનગરમાં આજે બે તરફી વધઘટ વચ્ચે સોનાના ભાવમાં મજબૂતી જોવા મળી છે અને સવારથી બપોર સુધીમાં પ્રતિ દસ ગ્રામે ત્રણ હજાર રૂપિયા જેટલો ઉછાળો પણ જોવા મળ્યો છે. સોના અને ચાંદીના ભાવમાં આગળ આ રીતની મોટી વધઘટો ચાલુ રહેશે તો તમારા શહેરના તાજા ભાવ જાણવા માટે કોમેન્ટમાં શહેરનું નામ લખી મોકલી આપો. અપડેટ પસંદ આવે તો લાઇક કરવાનું ભૂલશો નહીં, શેર કરવાનું ભૂલશો નહીં અને ચેનલ સબસ્ક્રાઇબ કરી ફેસબુકના મિત્રો પેજ ફોલો કરવાનું ભૂલશો નહીં. આભાર.